નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના કારઠ વાગીવડ ગામ ફળિયામાં રહેવાસી રતનભાઈ વિછિયાભાઈ બારીયા કેન્દ્રીય ફરજોમાંથી અને બાબુભાઈ વિજયાભાઈ બારીયા મધ્યાહન ભોજન સંચાલકની ફરજોમાંથી વયનિવૃત્ત થતા ધામધૂમથી વિદાય સમારંભ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ વેસ્ટર્ન રેલવેના અમદાવાદ ડિવિઝનલના ડીઝલ શેડ સાબરમતીમાં સિનિયર સેક્શન એન્જિનિયર તરીકે ફરજ બજાવતા ગામ કારઠના ફળિયા વાંગીવાડ નિવાસી બારીયા રતનભાઈ ચોત્રીસ વર્ષ પ્લસ ત્રણ વર્ષ મલેશિયામાં કુલ સાડત્રીસ વર્ષ રેલવેમાં સેવાઓ આપી વયમર્યાદા લીધે ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ થઈ ગયા તેમનો કાર્યક્રમ યોજાઈ ગયો. અમદાવાદથી પશ્ચિમ રેલવે અમદાવાદના ડીઆરએમ સર દ્વારા તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ તેમજ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ સર ડીએમઈ સાબરમતી દ્વારા ગાંધીનગર તપોવન સર્કલ પાસે પેરીમેને ટોટલમાં ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત સચિવ વીરજીભાઈ કામોલ, નિવૃત્ત રમેશભાઈ બારિયા, એસએસસી તથા સ્ટાફ સાથે વિદાય સમારંભ થયો. તેમજ વાગીવડ મુકામે ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ બારિયા બાબુભાઈ સંચાલકનો નિવૃત્તિનો તથા બંને કાકા ભત્રીજાનો સ્વાગત સમારોહ યોજાયો હતો, જેમાં નિવૃત્ત આરએફઓ કટારા નાનાલાલ લીલવાસર તથા નિવૃત્ત એએસઆઈ બારિયા નવલ સાથે નિવૃત્ત એએસઆઈ સંગાડા પુનાભાઈ તેમજ પરિવારજનો સાથે ડીજેના તાલે નાચતા ગાતા ભોજન સમારોહ સાથે યોજાયો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.